ભરૂચના નર્મદા મૈયા બ્રિજ ઉપર અજાણ્યા વાહન ચાલકે રિક્ષા ચાલકને અથડાડીને ભાગી છૂટ્યો હતો.
Bharuch અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજના નિર્માણ બાદ Bharuch Ankleshwar વચ્ચેનો વાહન વ્યવહાર ઝડપી બન્યો છે. જોકે આ ઝડપી બનેલા વાહન વ્યવહાર વચ્ચે સામાન્ય ગફલતમાં અકસ્માતનો ભય પણ એટલો જ રહેતો હોય છે. જ્યારથી ભારે વાહનોની અવરજવરને પરવાનગી અપાઈ હતી ત્યારે અકસ્માતના બનાવો વધતાની સાથે જ ભારે વાહનો પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. જોકે એસટી બસ અને સરકારી બસ હોવાથી તેમજ સરકારને તેનો સીધી રીતે ફાયદો થાય તેના માટે બસને કાર્યરત રાખવામાં આવી છે. ત્યારે ભરૂચના નર્મદા મૈયા બ્રિજ ખાતે આજે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી હતી. નર્મદા મૈયા બ્રિજ ખાતે કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જોકે કાર ચાલક રિક્ષાને ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. અજાણ્યા વાહનની અડફેટે રિક્ષા ચાલકને અકસ્માત નડ્યો હતો. જોકે અકસ્માત બાદ રિક્ષા ડિવાઈડર પર ચડી ગઈ હતી. બનાવને પગલે ઘટના સ્થળે લોકોના ટોળા એકત્ર થઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જોકે સદનસીબે સમગ્ર ઘટનામાં કોઈપણ જાતની જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી, પરંતુ રિક્ષાને મોટું નુકસાન થયું હતું. હાલ આ લખાઈ રહ્યું છે ત્યાં સુધીમાં પોલીસ ફરિયાદ અંગે કોઈ વિગતો પ્રાપ્ત થઈ નથી, પરંતુ રિક્ષા ચાલકને નુકસાન થયું હોય આગામી દિવસમાં સંબંધિત વિભાગમાં કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવશે તેવું હાલ લાગી રહ્યું છે.